વડોદરા જિલ્લા પંચાયતની આજે સામાન્ય સભા મળી હતી. વડોદરા જિલ્લા પંચાયતના સભાખંડમાં સામાન્ય સભા મળી હતી, જેમાં વિવિધ વિષયો ઉપર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. વિપક્ષ દ્વારા વિવિધ મુદ્દે આક્રમક રજૂઆતો કરી હતી. જિલ્લા પંચાયતના વિપક્ષના નેતા એમઆઈ પટેલ દ્વારા જણાવ્યું હતું કે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી પ્રોટોકોલ સાચવતા નથી, જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતાનું પદ છે એ પણ સાચવતા નથી. જિલ્લા પંચાયતની જે કામગીરી છે, જેમાં આઠમા ધોરણની વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાની કામગીરી છે, તે વિરોધ પક્ષના નેતાએ સૂચન કર્યું હતું. મારા સૂચનના આધારે આજરોજ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, પરંતુ જિલ્લા પંચાયતના ડીડીઓ અને વિરોધ પક્ષના નેતાને આ લોકો મહત્ત્વ આપતા નથી અને પ્રમુખશ્રી આખી આમંત્રણ પત્રિકાનું ડિઝાઇન કરે છે, જેનો અમારે સખત વિરોધ છે. પત્રકાર પરિષદ યોજી તેઓએ જણાવ્યું હતું કે જિલ્લા પંચાયતની સભામાં અધ્યક્ષસ્થાને પ્રમુખશ્રીનું હોય છે અને વિરોધ પક્ષનો અવાજ દબાવવાનો હંમેશા પ્રયત્ન થાય છે. વિરોધ પક્ષના પ્રશ્નોના જવાબ અપાતા નથી. સભા ઉતાવળે પૂર્ણ કરવાની હોય એવા પ્રયત્નો થતા હોય છે. ઘણા પ્રશ્નો હોય છે, ત્રણ મહિને એક સભા મળતી હોય છે, એમાં જવાબ મળતા નથી. કામો થયા નથી, બજેટમાં છપાયા છે તે કામો થતા નથી. આજની સામાન્ય સભા ચલાવવામાં અધ્યક્ષ નિષ્ફળ ગયા છે. વિરોધ પક્ષના જવાબ આપવામાં પણ અધ્યક્ષ નિષ્ફળ છે. અન્ય સમિતિના અધ્યક્ષ પણ જવાબ આપી શકતા નથી. આજની મારી કેટલીક રજૂઆતો માનવામાં આવી છે, એ માટે ડીડીઓ પ્રમુખને શુભેચ્છા પાઠવું છું.
ખાસ તો જિલ્લા પંચાયતની જે સામાન્ય સભા હોય એ સામાન્ય સભા અધ્યક્ષસ્થાન પ્રમુખશ્રીનો હોય છે અને વિરોધ પક્ષનો અવાજ દબાવવા માટેનો હંમેશા પ્રયત્ન થતો હોય છે. વિરોધ પક્ષના જે પ્રશ્નો હોય છે, પ્રશ્નોનો પ્રત્યુત્તર સારી રીતે આપવામાં આવતો નથી અને સભા જાણે કે ઉતાવળે પૂરી કરવાની હોય એ રીતે ખૂબ પ્રયત્નશીલ અધ્યક્ષશ્રી રહેતા હોય છે. ગ્રામ્ય વિસ્તારના ઘણા બધા પ્રશ્નો હોય છે, ત્રણ મહિને એકવાર મિટિંગ બોલાવાતી હોય છે અને એવી સામાન્ય સભામાં અધ્યક્ષશ્રી પોતે પણ જવાબ આપી શકતા નથી અને દરેક શાખાના શાખા અધિકારીશ્રી માટે જવાબ આપે એવું એ લોકો ઈચ્છે છે, પરંતુ ચેરમેનશ્રીઓ જે છે જિલ્લા પંચાયતના, એ ચેરમેનશ્રીઓ પણ જવાબ આપવામાં સદંતર નિષ્ફળ ગયા છે. આ તે તમામ વિગતો આપ સૌએ જોઈ છે, જાણી છે. એટલે જિલ્લા પંચાયતનું જે વહીવટીતંત્ર છે એ સાડા ચાર વર્ષમાં જિલ્લા જિલ્લાના જે ખેડૂતો છે, વેપારીઓ છે, ગરીબ વર્ગ છે, એનું એક પણ કામ થયું નથી. માત્ર તમે જોશો તો બજેટ માત્ર બજેટમાં છાપવા માટે એ લોકો લખતા હોય છે અને આ બજેટના જે કંઈક મતલબ કે એમને બજેટ બહાર પાડેલું એ બજેટનો એક પણ કામ એમને આજ દિન સુધી પૂર્ણ કરેલું નથી. એટલે આજની જે સામાન્ય સભા છે એ સામાન્ય સભા ચલાવવામાં અધ્યક્ષ ખૂબ નિષ્ફળ ગયા છે અને વિરોધ પક્ષના જે પ્રશ્નોનો જવાબ આપવામાં પણ નિષ્ફળ ગયા છે અને જિલ્લા પંચાયતના અલગ અલગ શાખા અધિકારીઓ છે એ પોતે જવાબ આપે છે, પરંતુ જિલ્લા પંચાયતના અધ્યક્ષશ્રી છે, બાંધકામ છે, સિંચાઈ છે, મહિલા બાળ વિકાસ છે, કારોબારી છે, એ કોઈ અધ્યક્ષશ્રી જવાબ પરિપૂર્ણ આપી શકતા નથી. ખાસ જિલ્લા પંચાયતની આજે જગદીશભાઈ પટેલ કે જે અગાઉ પૂર્વ પ્રમુખશ્રી હતા અને મારી એક રજૂઆત હતી કે અધ્યક્ષ સ્થાનેથી જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખશ્રી જગદીશભાઈ મફતભાઈ પટેલનું અહીંયા નામ રહે એટલા માટે એમની મૂર્તિનું અનાવરણ કરવામાં આવે એ મારી વાત માનવામાં આવી છે. અને જિલ્લા પંચાયતના અગાઉના પ્રમુખ શ્રી જગદીશભાઈ પટેલનું અહીંયા સ્ટેચ્યુ મૂકવામાં આવશે અને અનાવરણ કરવામાં આવશે, એ માટે હું જિલ્લા વિકાસ અધિકારી સાહેબને, જિલ્લા પંચાયત પ્રમુખશ્રીને શુભેચ્છા પાઠવું છું. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી પ્રોટોકોલ સાચવતા નથી. જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતાનું જે પદ છે એ પદ પણ સાચવતા નથી અને જિલ્લા પંચાયતની જે કામગીરી છે કે જે આજે ધોરણ આઠની જે વિદ્યાર્થીનીઓને પ્રોત્સાહિત કરવાની જે કામગીરી છે એ જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતાએ સૂચન કર્યું હતું અને મારા સૂચનના આધારે મારા સૂચનના આધારે આ જે આજરોજ કાર્યક્રમ રાખવામાં આવેલો છે, પરંતુ જિલ્લા પંચાયતના જિલ્લા વિકાસ અધિકારી અધિકારી સાહેબ અને વિરોધ પક્ષના નેતાને આ આ લોકો મહત્વતા આપતા નથી અને પ્રમુખશ્રી આખા આમંત્રણ પત્રિકાની ડિઝાઇન કરે છે. એટલે આ બાબતે અમારો સખતમાં સખત વિરોધ પણ છે.
જિલ્લા પંચાયત કોંગ્રેસના સભ્ય અર્જુનસિંહ પડિયાર દ્વારા જણાવ્યું હતું કે સભામાં શિક્ષણ વિભાગના મહત્વના પ્રશ્નો હતા. શિક્ષકોની કેટલી ઘટ છે, તેમાં એકસો સત્યાસી શિક્ષકોની ઘટ છે, બસો તેત્રીસ ઓરડા જર્જરિત છે, એકસો અઠ્ઠાવન નવા ઓરડાની માત્ર મંજૂરી મળી છે, ત્રણસો વીસ ઓરડા તોડવાની મંજૂરી છે. આરોગ્ય વિભાગમાં સાતસો પિસ્તાલીસ જગ્યાની સામે છસો નવ જગ્યા ભરેલ છે, એકસો છ જગ્યા ખાલી છે. આંગણવાડી વિભાગમાં ત્રણસો એંસી આંગણવાડી જર્જરિત છે, એકસો તેર આંગણવાડીમાં આજે પોતાના મકાનો નથી, બસો પંદર આંગણવાડી કાર્યકર તેડાગરની જગ્યા ખાલી છે, બસો તેર આંગણવાડીમાં પોતાના કમ્પાઉન્ડ વોલ નથી. આ જિલ્લા પંચાયતની અંદર બસો પાંત્રીસનું મહેકમ છે, જેમાં એકસો સાડત્રીસ જગ્યા ખાલી છે. તાલુકા પંચાયતોમાં છસો તેરમાં ચારસો ત્રેપન જગ્યા ભરેલી છે, એકસો સાહીઠ જગ્યા ખાલી છે. બધે જગ્યા ખાલી છે. આ મહત્વપૂર્ણ જગ્યા ખાલી છે એ બાબતોની રજૂઆત હતી અને જગ્યા ભરવાની માંગ કરી છે.
વડોદરા જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં આજે શિક્ષણ વિભાગના મારા ખૂબ મહત્ત્વના પ્રશ્નો હતા કે સમગ્ર જિલ્લામાં શિક્ષકની કેટલી ઘટ છે, તે એકસો સિત્યાસી શિક્ષકોની ઘટ છે. બસો ને તેત્રીસ ઓરડા આજે પણ જર્જરિત છે અને એકસો ને અઠ્ઠાવન નવા ઓરડાની માત્ર મંજૂરી મળેલી છે અને ત્રણસો ને વીસ ઓરડાની પણ તોડવાની મંજૂરી છે. એવી જ રીતે આરોગ્ય વિભાગની વાત કરીએ તો આરોગ્ય વિભાગમાં સાતસો ને પિસ્તાલીસ જગ્યાની સામે છસો ને નવ જગ્યા ભરેલી છે. એકસો ને છત્રીસ જગ્યા આરોગ્ય મહત્ત્વની જગ્યા, એમાં પણ એકસો છત્રીસ જગ્યા ખાલી. એવી રીતે આંગણવાડી વિભાગમાં જોવા જાઓ તો ત્રણસો ને એંસી આંગણવાડી જર્જરિત છે. એકસો ને તેર આંગણવાડીમાં આજે પોતાના મકાનો નથી. એક બસો ને પંદર આંગણવાડી કાર્યકરણ તેડાગરની જગ્યાઓ ખાલી છે. બસો ને તેર આંગણવાડી પોતાના કમ્પાઉન્ડ વોલ નથી. આ જિલ્લા પંચાયતની અંદર બસો ને પોત્રીસ જગ્યાનું મહેકમ છે, એની મય એકસો ને સાડત્રીસ જગ્યાઓ ખાલી છે. એવી રીતે સમગ્ર જિલ્લાની તાલુકા પંચાયતો જોવા જાઓ તો છસો ને તેર તાલુકા પંચાયતોમાં ચારસો ને ત્રેપન જગ્યા ભરેલી છે, એકસો ને સાઠ જગ્યા ખાલી છે. આ ડબલ એન્જિનની સરકારની જે વાતો કરે છે આ લોકો, તો આરોગ્યમાં જગ્યાઓ ખાલી, શિક્ષણમાં જગ્યા ખાલી, આંગણવાડીમાં જગ્યા ખાલી, પંચાયત વિભાગમાં જગ્યા ખાલી. તો આ મહત્વપૂર્ણ જગ્યાઓમાં જો જગ્યા ખાલી હોય તો ડબલ એન્જિનની સરકારને ખાલી વાતો કરવા રાખેલી છે. એ બાબતની અમારી રજૂઆત હતી અને આ ખાલી જગ્યા તત્કાલ ભરવામાં આવે એ અમારી માંગણી હતી.
વિપક્ષી સભ્ય ડોક્ટર પ્યારે સાહેબ રાઠોડે જણાવ્યું હતું કે સભામાં અમારો મુખ્ય પ્રશ્ન એ હતો કે અમારી ટર્મના પાંચ વર્ષ પૂર્ણ થતાં છતાં બીજેપીના સભ્યોએ ફક્ત ગ્રાન્ટ સિવાય કોઈ બાબતમાં રસ નથી રાખ્યો. વહીવટી પ્રશ્નો અમે વારંવાર વિરોધ પક્ષ તરીકે રજૂ કર્યા, પણ આ લોકો કોઈપણ અધિકારી સાથે કામ નથી લઈ શક્યા, બજેટના કામ કરી નથી શક્યા, જેથી આ બોડીનો નિષ્ફળ બોડી અમે ગણીએ છીએ. વડોદરા જિલ્લા પંચાયતના ઇતિહાસમાં સૌથી નિષ્ફળ બોડી હોય તો આ બોડી છે, જે પ્રજાના કામોમાં નિષ્ફળ ગયા છે. સમગ્ર મુદ્દે તેમણે આક્રોશ સાથે જણાવ્યું હતું અને આ પ્રશ્નો આવનાર ચૂંટણીમાં પ્રજા સમક્ષ લઈ જઈશું તેમ જણાવ્યું હતું.
આજની સભામાં અમારો મુખ્ય પ્રશ્ન એ હતો કે અમારા પાંચ વર્ષ, અમારે વહીવટના પાંચ વર્ષ અમારી ટર્મના પૂરા થયા છતાં અમારો રજૂઆત એ હતી કે આ ભારતીય જનતા પાર્ટીના સભ્યોએ ફક્ત ગ્રાન્ટ સિવાય કોઈ બાબતમાં રસ નથી રાખ્યો. વહીવટી પ્રશ્નો અમે વારંવાર વિરોધ પક્ષ તરીકે અમારી જે ફરજ છે એ મુજબ અમે રજૂ કર્યા, પણ આ લોકો કોઈ પણ અધિકારી સાથે વહીવટમાં કોઈ પ્રશ્ન પૂછ્યા વગર કોઈ પણ રીતનું કામ નથી લઈ શક્યા. વારંવાર વીસ એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ આ બજેટો, ચોવીસ પચીસ આ બજેટો મૂક્યા, પણ બજેટમાં એક પણ કામ આ વહીવટી તંત્ર નથી કરી શક્યું. એવા સમયે અમારી આ બોડીને નિષ્ફળ બોડી અમે ગણીએ છીએ અને કદાચ વડોદરાના જિલ્લા પંચાયતના ઇતિહાસમાં સૌથી નિષ્ફળ બોડી હોય તો આ આ જિલ્લા પંચાયતની બોડી છે. એ લોકો બિલકુલ પ્રજાના કામોમાં નિષ્ફળ ગયા છે અને એ લોકો સામે અમે લોકો જે પ્રશ્ન ઉઠાવે છે, અમારામાં તાકાત છે. અમે અધિકારીઓ પાસે એના ખુલાસા માગીશું અને કામ પણ લઈશું. પણ છતાં આ લોકોને મારી રિક્વેસ્ટ છે ભારતીય જનતા પાર્ટીની ડબલ ટ્રિપલ એન્જિન સરકારને કે તમે લોકો આવો, પ્રજાના પ્રશ્નો પ્રજાના પ્રતિનિધિ તરીકે જ્યારે આ સભાખંડમાં બેસતા હોય ત્યારે પ્રજાના પ્રશ્નો લઈને આવો. ફક્ત વિકાસની વાતો અને ગ્રાન્ટની વાતો કરીને ઘરે ના જતા રહો. આ વહીવટ વહીવટી તંત્ર આટલું હોશિયાર હોવા છતાં આ પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો હમણાં વિરોધ પક્ષને બાદ કરતા કોઈ પણ પ્રશ્નોની ક્યારેય રજૂઆત નથી કરી અને એમાં આ વખતે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની આવનારી ચૂંટણીમાં આ પ્રશ્નો પ્રજા સમક્ષ પણ લઈ જઈશ.
જિલ્લા પંચાયત સત્તાધારી પક્ષના કારોબારી સમિતિના ચેરમેન નિલેશ પુરાણી દ્વારા જણાવ્યું હતું કે જ્યારે મારી બહેનો બોલવા ઊભી થાય ત્યારે વિરોધ પક્ષ વિરોધ કરે. વિરોધ પક્ષની આ જ માનસિકતાને લઈને તેઓ વિરોધ પક્ષમાં જ રહેશે. ચૂંટણી દેખાતી હોય આ બાબતો ઉજાગર કરે છે. અમારી પાર્ટી મહિલાઓનું સન્માન કરે છે, ગરીબો યુવાનોની સન્માન કરે છે. એમના ઉત્થાન માટે, વિકાસ માટે અમે લાગેલા રહીશું.
વિરોધ પક્ષની આ જ માનસિકતાને લઈને એ લોકો આખી જિંદગી વિરોધમાં રહેશે. હું મીડિયા માધ્યમથી સ્પષ્ટ કરું છું કે જ્યારે મારી બહેનો બોલવા ઊભી થાય ત્યારે જ એ વિરોધ કરે અને એમની જે માનસિકતા વર્ષો જૂની છતી કરે અને માનો કે નજીક ચૂંટણી આવે, એ ખરેખર રચનાત્મક રીતે જિલ્લા પંચાયત ચલાવવામાં સહકાર આપવાનો હોય તો બજેટની જોગવાઈ વર્ષો બે વર્ષ અઢી વર્ષ જૂની છે. મારી બહેનો પણ બે અઢી વર્ષથી છે. પંચાયતની વર્ષોની પ્રણાલી રહી છે અને એ રીતે આ સંચાલન થઈ રહ્યું છે. માત્ર ચૂંટણી દેખાતી હોય હાર ભળી ગયા છે એ લોકો માટે આ બાબતો ઉજાગર કરી રહ્યા છે. હું મીડિયાના માધ્યમથી કહું છું કે અમારી ભારતીય જનતા પાર્ટી મહિલાઓનું સન્માન કરે છે, ગરીબોનું સન્માન કરે છે, યુવાનોનું સન્માન કરે છે અને એમના ઉત્થાન માટે, સાચા અર્થમાં વિકાસ માટે અમે લાગેલા જ રહીશું. એ લોકો હવન માળખા ગમે તેટલા નાખશે, પરંતુ અમે લોકો ચોક્કસપણે જન જનના સુધી સુખદ રીતે વિકસિત વડોદરા જિલ્લો વિકસિત ભારતમાં બનશે, જેમાં કોઈ બિનમેક નથી.
મહિલાઓનું અપમાન થયું છે તેવા પણ આપણે ચાલુ સભામાં વાત કરી છે.
મહિલાઓનું અપમાન આપતા એ જ આપણને કહું છું કે મારી માન્ય મહિલા ચેરમેનશ્રીઓ જે હતી એની બાબતે એ લોકો આટલે આ પાંચ વર્ષમાં પહેલી વાર જ શા માટે મહિલા ચેરમેનને એ લોકો જવાબ આપે એવું કહેતા હતા. એ લોકો પણ જ્યારે સત્તામાં હતા ત્યારે પણ અધિકારી જવાબ આપતા હતા. માન્ય પ્રમુખ અમારા અધ્યક્ષા છે, આખી જિલ્લાનું આખા સભાનું સંચાલન કરતા હતા. એટલે આ જે આગ્રહ રાખતા હતા એ એમની વિરોધી માનસિકતા થતી કરે છે.
જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહિડા દ્વારા જણાવ્યું હતું કે આજે વડોદરા જિલ્લા પંચાયતની સામાન્ય સભા મળી હતી, જેમાં વિવિધ વિષયો ઉપર ચર્ચા કરવામાં આવી. તેમજ પંદરમાં નાણાં પંચ અંતર્ગત વિકાસના કામોને પ્રાથમિક મંજૂરી અને વહીવટી મંજૂરી આપવામાં આવી. તેમજ રેતી કંકર અને સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટમાંથી વિકાસના કામોની વહીવટી મંજૂરી તેમજ પ્રાથમિક મંજૂરી આપવામાં આવી. ગંભીરા બ્રિજમાં જે લોકોના મૃત્યુ થયા છે તેમને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. વિપક્ષના વર્તનને લઈને પણ તેમને આક્રોશ ઠાલવ્યો હતો.
આજે વડોદરા જિલ્લા પંચાયતના સભાખંડમાં સામાન્ય સભા બોલાવવામાં આવી હતી. તેમાં વિવિધ વિષયો પર ચર્ચા કરવામાં આવી. તેમજ પંદરમાં નાણાં પંચ અંતર્ગત જે વિકાસના કામો છે તેને પ્રાથમિક મંજૂરી તેમજ વહીવટી મંજૂરી આપવામાં આવી. તેમજ રેતી કંકર અને સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટમાંથી વિકાસના કામોને વહીવટી મંજૂરી તેમજ પ્રાથમિક મંજૂરી આપવામાં આવી. તેમજ ગંભીરા બ્રિજમાં જે મૃતકો પામ્યા છે તેમને શ્રદ્ધાંજલિ પણ આપવામાં આવી છે. આવી જ રીતે વિવિધ વિકાસના કામો માટે પ્રાથમિક તેમજ વહીવટી મંજૂરી આપવાનો કાર્યક્રમ આજે સભામાં વિષય હતો.
બેન, કોંગ્રેસ વિરોધ કરી રહ્યું હતું. આપે પણ આપણું રુદ્ર સ્વરૂપ બતાવ્યું છે. કેમ તમારે રૌદ્ર સ્વરૂપ આજે બતાવવું પડ્યું?
વિકાસના કામો સમયસર પૂર્ણ થાય છે એની તકેદારી અમે પણ રાખીએ છીએ. વિપક્ષને એક મુદ્દો છે કે કઈ રીતે સામાન્ય સભાને ગેરમાર્ગે દોરવી, એ માટે એ લોકો દર વખતે રજૂઆતો કરતા જ છે, જે પાયા વિહોણી છે. સામાન્ય સભામાં દરેક વિષય પર અધિકારીગણ પણ પોતાના અભિપ્રાય આપતા જ હોય છે અને દરેક વસ્તુ એની સમય મર્યાદામાં પૂર્ણ થાય એ અમારો પણ અભિગમ છે અને અમે એ પ્રમાણે કામ કરી જ રહ્યા છે કે દરેક કામ પોતાના સમય મર્યાદામાં પૂર્ણ થાય.
બેન, આજની સામાન્ય સભામાં અમે જોયું છે કે મહિલાઓનું ખાસ અપમાન થયું છે, તો હવે આ પ્રકારની ઘટના હવે ના થાય એ બાબતે ધ્યાન દોરવામાં આવશે?
સામાન્ય સભામાં મહિલાનું અપમાન વિરોધ પક્ષની એક માનસિકતા છે કે મહિલાઓને આગળ ના વધવા દેવું જોઈએ. જ્યારે મહિલા પોતાના મંતવ્ય વિચારો જે રીતના જુઓ તમે, એક જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી હતા જે પોતાના મંતવ્ય રજૂ કરી રહ્યા હતા ત્યારે વિરોધ પક્ષના નેતાએ એનો ખૂબ જ વિરોધ કર્યો. એ તો એની માનસિકતા જ દર્શાવે છે કે વિરોધ પક્ષ એટલે કોંગ્રેસ મહિલાઓને કોઈ પણ રીતે આગળ કરવા માંગતી નથી. પણ આજે વડોદરા જિલ્લાની દરેક ચૂંટાયેલી બહેનો પોતાના પગ પર સક્ષમ છે અને એ દરેક પ્રશ્નનો જવાબ આપવા માટે પણ સક્ષમ છે. અને ફરીથી આવો કોઈક વિરોધ પક્ષના નેતા મહિલાઓ માટે એક મહિલાની અપમાન કરે એ અમે ક્યારેય સહન નહીં કરી લઈએ.